હવામાન વિભાગની આગાહી અનુસાર સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદના પગલે હિંમતનગરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. ગાંભોઈ પંથકના સહિત ચાંદરણી, ગાંધીપુરા, મોરડુંગરા, ચાંપલાનાર તેમજ રૂપાલ પંથકના રૂપાલ કંપા, બાવસર, ટીંબા કંપા, હાથરોલ ગામોમાં કમોસમી વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો હતો, જેના કારણે ઘઉં, રાયડો, બટાકા સહિતના રવિ ખેતી પાકોને નુકસાન થવાની શક્યતાથી ખેડૂતોની ચિંતા વધી છે. જો કે ખેતરમાં તૈયાર થયેલ વિવિધ પાકમાં પાણી ફરી વળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. એક તરફ શિયાળુ પાકની તૈયારી તો બીજી તરફ વરસાદના કારણે પાકમાં નુકસાન જોવા મળી રહ્યું છે.
મગફળી રાતના કાલના આવેલા છીએ તો હજી મગફળી ઠેકાના ભાવે આવેલા છીએ તો તોડી હતી. વરસાદના થોડો અવાજ સાદરો નાસીની ડોચી છે, હજી તોડી હતી અમારી મગફળી. વરસાદ મેઘ અરવલ્લી જિલ્લામાં આવેલા કાલના મેઘરજ તાલુકામાં તોડાવવા માટે ઠેકામાં. અને અમુક આ કોથળોમાં મગફળી થોડી વરસાદના કારણે થોડી પલળી છે.